Hey guys, welcome back to my channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું આવી છું મારા બેનના ત્યાં, ગરબા છે. તો આજે મતલબ ગરબામાં ગાવાનું છે. હું નહીં ગઉં, થાક લાગ્યો છે. શૂટમાં જઈને આવીશું તો મતલબ બહુ થાકી જઈશું, એટલે આપણે ગરબા નહીં ગઈએ, એકાદ બે ચક્કર મારી લેશું ગરબાના. પણ આ બધા લોકો ગરબામાં ગાવાના છે. હાય કે દો, આ બધા મહેમાન છે. પાલુ પાલુ આખો દાર હમ હમ બસ આજ કરે. બાબુ બાબુ બાબુ, હાય કે, હાય કે. મગજ નહીં આમાં બાબુ નો. મસ્ત પંખો ચાલુ હે. આ બાબુ ન ફઈજી. હાય કરો, હાય કરો. આ બધા મહેમાનો, આ બી મહેમાનો, પેલા બી મહેમાનો. એમને શરમ આવે vlog આવતા. હાય કર બકા. ગાઈઝ, અમે ગરબામાં આયા છીએ તો ખાવા માટે આયા છીએ. પલો તા વાટકી મૂકજે મારામાં. જુઓ કેટલી વાર કરશે એમાં. દેખો, ખાવામાં હું છે ખબર છે? મોહન થાળ છે, પૂરી પતી જઈ. જુઓ, બહારની લેજે થાળી. એક મોહનથાળનું ઢેપું લીધું, ખાવા નહીં એટલું પણ. કાળા હાલજો, પૂરી આપજો મન. દેખો, આ વિડીયો બનાવો માં vlog માટે. પૂરી તો નાખો બાપ. તો ગાઈસ જો, આખી થાળી આમથી આમ થઈ જાય ને તો બા ખાવા બેઠી. આમ બા હાય કે છે, હાય. પલું પલું કેટલું લાઈ ખાવાનું? આટલું બધું બા આટલું ખાય, હું આટલું ખાઉં. યાર યાર યાર, છોલે ચણાનું શાક ને પૂરી મજા આવી જાય ખાવાની. તને ખાવું તો ખાવું પલું?
હા.
હા, શૂટ કરે ને એટલે નહીં ખાતા.
આમાં બુન છે અને આમાં કોણો છે લે.
નહીં ભાવતું એને.
જો ગાઈસ, આ બુનું ઘર, બધા મહેમાન.
માડી મારી મોજમાં બોલે રે, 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 એ ચામુંડ મારી મોજમાં બોલે રે, ચોટીલાનો ડુંગરો ડોલે રે.
બલુ ચોકણ ઊભી હે. આખો દારો હાય હાય કરે, બીજું કોઈ કે કે. જો આ પૂરી, આ બલી, આમાં તીસલો, આ અંશુ, આ બે જણા હું જાન બ્લોગ બનાવું તાણાઈ જઈ. હા કાકા, આ બે માર બેનો, આ ભૂરી ને આ બલી. એવું કરી દીધું. કોણ ચડ્યું? આ એક ના ચડાય, રાતમાં ઉતર નેચો પડી જાય પેલ બાજુ. મારા હારા બેસતા નહીં. આ બધો ચન્નો તૈયાર થઈ જજો.
બે કલાકથી બે કલાકથી માડી પધારો રે, કુમકુમ પગલે આવો જગદંબા, આવો અંબા, આવો જગદંબા, કુમકુમ પગલે માડી પધારો રે, કુમકુમ પગલે. હેડો કપાઈયો પાર નહીં આવતો છે એવું કીધું.
અમે સીતાબેન ના ગરબા છે તો હારો તૈયાર થવા દે.
એવું આ
અમે બેનો હારી લાગે, સીતાબેન ના હારા લાગે છે કાકા ઉપર.
એ વાત સાચી. સીતાબુન જસીબેન ઠાકોર, આ જસીબેન ઠાકોર. હું કે હાલી અમારી સિસ્ટર છે. હાય, એ તો વચમાં આવી જાય તો મારાથી દોડીએ ને રે, મારાથી
આ એની માસી ધોરી લાગે ના, આ તો ગાડી કઈ કઈ લાગે.
દોડીએ લાગે.
અરે પણ સીતાબુન નો ફોટો પાડો ને કે રહી જશી.
આઈ જો ને, બ્લોગમાં લઈ લીધો. જો ગાઈસ, તમે તો ગાવા હેડ્યો. અમાર બેનો શું બાબુ આઈ દિશુ થાકી થાકી આ બધો થાકી થાકી ના આવ્યો.
ચંપલ બધો તો પડ્યો.
લાવજે માં ચપ્પલ ઈકન પડે જો આ બધો થાકી. હું ક્યાં હતી શું થાક લાગી જો બધો થાકીને બેઠો. માં ચપ્પલ લાઈ, માં ચપ્પલ લાઈ, હા માં ચપ્પલ લાઈ હતી. ઓય ના લે તે બા કોક લઈ જશે. આ તો આઈ આઈ દેખારાલા નાખી નાખીને બેઠી.
આ ભાવો ઓય બધાનું આમ ફાઈન હાઈ કરે, ઓમ ફાઈન હાઈ કરાય.
આ બધો મારો ફ્રેન્ડ, મારા ઇન્સ્ટા ફ્રેન્ડ, પછી comedy બનાવું છું તો રોજ મારી રેગ્યુલર comedy જોઉં છું.
ફાઇનલી ગાઈસ, અમે હવે ગરબા પૂરા કરી અને બધો હેડાઈએ. દેખો, પેલા બધા આ બધા જ્યો. ઓ હા, મળ્યો તો બાય, ગુડ નાઇટ. હવે આપણે બધા મળીશું આવતા વ્લોગમાં. બાય, ગુડ નાઇટ, જય માતાજી.